શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા સભાસદોને તેઓના બાળકોની શૈક્ષણિક રીતે મદદ મળી રહે તે માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ફૂલસ્કેપ ચોપડાઓનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ બરાનપુરા દ્વારા દર વર્ષે પોતાના સભાસદોના બાળકોને શૈક્ષણિક રીતે મદદ મળી રહે તે માટે ચોપડાઓનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ આજથી સભાસદોના અભ્યાસ કરતા બાળકો માટે ચોપડાઓનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર કાર્યક્રમ અંગે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ રમાકાંત પવડેએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આજથી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની બરાનપુરા સ્થિત મુખ્ય શાખા તદુપરાંત વાઘોડિયા રોડની શાખા તેમજ માંજલપુરની ઇવા મોલ નજીક આવેલ શાલીન કોમ્પ્લેક્સ ખાતેથી શરૂ કરવામાં આવી છે. આ વર્ષે સભાસદોને આર્થિક ભારણમાં મદદરૂપ થવા રૂપિયા દસનો ઘટાડો કરવામાં આવ્યો છે અને નજીવા રૂપિયા બસો એંસીમાં એક ડઝન ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું છે.
દર વર્ષની જેમ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ સભાસદોના બાળકો માટે રાહત દરે નોટબુકનું વિતરણનો કાર્યક્રમ કરતું હોય છે. આ વર્ષે બી ગત વર્ષ કરતાં પણ આ વર્ષે એની કિંમત હજી ઓછી કરેલી છે. મોંઘવારીને જોતાને છોકરાઓનું પ્રશિક્ષણમાં સંસ્થા કેવી રીતે સહભાગી થાય અને કેવી રીતે પોતે મદદરૂપ થઈ શકે તે ઉપદેશથી આ વખતે અમે ગત વર્ષ કરતાં પણ આની કિંમત નજીવી જેવી હજી બી ઓછી કરેલી છે. અમારું ધ્યેય એક જ છે કે સમાજનો સંસ્થા જોડે જોડાયેલા દરેક સભાસદનું બાળક ભણે અને દેશ માટે પોતે કંઈક કોન્ટ્રીબ્યુટ કરે, તે હેતુથી અમે લોકો દર વર્ષની જેમ આ વર્ષે પણ નોટબુકનું વિતરણ ચાલુ કરેલું છે, જે હાજર સ્ટોક હશે ત્યાં સુધી રહેશે.